તો કેમ છે પાલટી જલસાને? તો અત્યારે જો સવાર સવારમાં નીકળી ગયો હું. આપણે ગામડે તો જઈ આવ્યા અને મમ્મી પપ્પા એમને મૂકીને આવ્યો બંને એમને અહીંયા અડધેથી બનાવી લેવા આવ્યા હતા અને આપણે જવાનું હોય અત્યારે. તો નીકળી ગયો હું, રોડ ચડી ગયા નાયલા જાય. તો હાલો પહોંચી જાય લીમડી. બાકી જો અહીં ક્યાં લગી બેઠો હું અડધી પોણી કલાક ત્યાં તો પહોંચી જાય, પછી આયલા જાય. તો અત્યારે આપણે જો નીકળી ગયા હી અને આયલા જાય. હવે જો નીકળી ગયો હું, મારા મમ્મી એમને ને એમને બધાને મૂકી આવું અને જવું અત્યારે ગામડે બનાવી એમને અહીંયા ત્યાંથી આપણા ગામ ઉતારવાના હે. મારા મા એમને એમને ઉતારી આવી. હાલો અત્યારે જવા દઈ પોણા. તો મિત્રો અત્યારે જો ઘરે આવતા રહ્યા હી અને ફૂલ માથું દુખે. આજ બહુ દોડા કર્યા, પણ વિડીયો બનાવવામાં થોડુંક આપણે નોર્મલ રાખ્યું હતું. બાકી ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.